દર્શક મિત્રો નમસ્કાર. Praveg TVના Kala Manchમાં ફરીથી એકવાર આપનું સહર્ષ સ્વાગત છે. હું છું સત્યન. સદા સૌમ્ય શ્રી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. આ અમર પંક્તિઓ થકી ગુજરાતી ભાષાનો અપ્રતિમ મહિમા રજૂ કરનાર કવિ એટલે ઉમાશંકર જોશી. ગાંધી યુગના એક ઉત્તમ કવિ, લેખક તથા ગુજરાતી સાહિત્યમાં સૌ પ્રથમવાર જ્ઞાનપીઠ મેળવનાર સાહિત્યકાર એટલે ઉમાશંકર જોશી. તેમના જીવનની અપ્રગટ અને ઓછી જાણીતી ઘટનાઓને લઈને એક નવતર કાર્યક્રમનું આયોજન અમદાવાદ સ્થિત સ્ક્રેપયાર્ડ થિયેટર ખાતે થયું. મંગલ શબ્દ કવિશ્રી ઉમાશંકર જોશીના જીવન અને સર્જન પર આધારિત અભિવાચન જાણીતા લેખક, અધ્યાપક અને અનુવાદક સંજય સ્વાતિ ભાવે અને ગાયિકા મેઘશ્રી ભાવે દ્વારા તેનું મંચન થયું. Praveg TV Kala Manchમાં આજે પ્રસ્તુત છે આ કાર્યક્રમની શૃંખલાનું પ્રથમ ચરણ.
નમસ્કાર. જનદેવતા અને સહુ સાહિત્ય રસિક શ્રોતાઓનું વિનમ્ર અભિવાદન કરીને સ્ક્રેપયાર્ડ the થિયેટરના ઉપક્રમે રજૂ કરીએ છીએ ઉમાશંકર જોશીના જીવન કવન પરના અભિવાચનનો આ કાર્યક્રમ. આ કાર્યક્રમ વરિષ્ઠ રંગકર્મી શ્રી અરુણ ઠાકોરની સ્મૃતિમાં રજૂ થઈ રહ્યો છે. એક કલાકના આ કાર્યક્રમમાં અમે ઉમાશંકર જોશીની કવિતાઓ, તેમના ગીતો, ગદ્યાંશો, કથાકાવ્યો અને એક ભાષણના હિસ્સાનો સમાવેશ કર્યો છે. અહીં ઓછા જાણીતા ઉમાશંકર પણ આપણને મળવાના. અહીં કોઈ વાદ્ય કે સીધું ભાષણ નથી, માત્ર સ્ક્રિપ્ટ મુજબનું ભાવવાહી વાચન જ છે. આશા છે કે અમારો આ નાનકડો નમ્ર પ્રયાસ આપને ગમશે. તો સાંભળીએ કવિ શ્રી ઉમાશંકર જોશીના જીવન કવન પરના અભિવાચનનો કાર્યક્રમ, જેનું નામ અમે આપ્યું છે મંગલ શબ્દ.
ત્યાં દૂરથી મંગલ શબ્દ આવતો, શતાબ્દીઓના ચિરશાંત ઘુમ્મટો, ગજાવતો ચેતન મંત્ર આવતો, તું પાપ સાથે નવ પાપી મારતો. એ મંત્ર ઝીલ્યો જગને કિનારે, ઉભેલ યોગી પુરુષે અનેકે. આરણ્યકોએ ઋષિ મંડલોએ, સુણેલ બુદ્ધે ઈશુએ મહાવીરે. ન તોય નિદ્રા જડલોક જાગ્યા, ડૂબી ગયો મંત્ર અનંતતામાં. એ આજ પાછો ધ્વનિ સ્પષ્ટ ગાજતો, આયુદ્ધ થાક્યા જગને કિનારે. ગાંધી તણે કાન પડ્યો રે સર્યો, ને ત્યાં થકી વિશ્વ વિશાળ વિસ્તર્યો. યુગો યુગોની તપ સાધના ફળી, જરી મહાંતર વેદના શમી, જરી મહાંતર વેદના શમી.
થોડાક વર્ષો પહેલા આ કાર્યક્રમના અમે દસેક પ્રયોગો કર્યા. એ વખતે આ કાર્યક્રમની સંરચના ખાસ કરીને વિદ્યાર્થીઓ અને અધ્યાપકો માટે કરી હતી. ઉમાશંકર જોશી ગુજરાતી સાહિત્યના મૂર્ધન્ય સાક્ષર તો ખરા જ, પણ ગુજરાતીના ઉત્તમ અધ્યાપક પણ. જીવ શિક્ષકનો, કેળવણી વિશેનું ચિંતન ઊંડું અને આદર્શવાદી. તેની શાખ પૂરે છે કેળવણીનો કિમિયો નામનું ઓછું જાણીતું પુસ્તક. તેમાં ઉમાશંકર જોશી લખે છે, શિક્ષક ચેતનનો માળી છે. પોતાની આસપાસ બાળકો, કિશોરો, તરુણો ખીલે છે, એમાં પોતાનો સર્જનાત્મક ફાળો છે એ એના ખ્યાલ બહાર હોતું નથી. એ ઉંમરે, એ સંજોગોમાં વિદ્યાર્થી એમાંથી પુષ્કળ ચૈતન્ય પોષણ મેળવે છે એ પણ એના ધ્યાન બહાર રહેતું નથી. શિક્ષણ વિશેનું ઉમાશંકરનું બીજું એક લખાણ તો મહેન્દ્રભાઈ મેઘાણી કહેતા હતા તે પ્રમાણે શાળા કોલેજોના બારણે તકતી બનાવીને મૂકવા જેવું છે.
આટલું જરી ભૂલશો નહીં. તમે આગળ ઉપર હાઈકોર્ટો ધ્રુજાવો કે યુનિવર્સિટીના શિખર પર કળશ થઈને દીપી રહો, ધારાસભા ગજવો કે મોટી મેદની ડોલાવો, ભારે અફસર થાવ કે મહાપુરુષ બની જાઓ, પણ ત્યારે આટલું કદી ભૂલશો નહીં કે તમે અત્યારે અહીં ભણો છો એ એક અકસ્માત જ છે. તમે અહીં ભણો છો ને તમારી ઉંમરના ગોઠિયાઓ ખેતરે માળા પર ચડી પંખીડા ઉડાડે છે, શહેરના કારખાનામાં બેવડ વળી જાય છે, વિશીઓના અંગીઠા આગળ શેકાય છે અથવા તો મુંબઈની ચોપાટી પર પગચંપી કરે છે. કોઈ અકસ્માતે તમે એને ઠેકાણે હોત અને તમારે ઠેકાણે હોત તો? આગળ ઉપર જ્યારે તમે મોટા તીસમારખા બની જાઓ ત્યારે પણ આટલું આ જરી ભૂલશો નહીં. અનેક લાલચો અને પ્રલોભનો હોય, પણ પેલા વાંદરાએ મગરને કહેલું ને તેમ કહેજો કે મારું કાળજું તો અરે ત્યાં રહી ગયું જ્યાં પેલા કુમળા બાળકો ટોયા બની પંખી ઉડાડે છે, છાપા વેચવા ફૂટપાથ પર દોડે છે, કપરી મજૂરીમાં ઘસાઈ જાય છે. આટલું જરી ભૂલશો નહીં.
ઉમાશંકર જોશીના શબ્દની અસર આપણે જોઈ. ઉમાશંકર શબ્દના આરાધક હતા. સમગ્ર કવિતાના આરંભે તે કહે છે, ગામથી શબ્દ લઈને નીકળ્યો, શબ્દ ક્યાં ક્યાં લઈ ગયો? સત્યાગ્રહ છાવણીઓમાં, જેલોમાં, વિશ્વવિદ્યાલયમાં, સંસદમાં, દેશના મૂર્ધન્ય સાહિત્ય મંડળમાં, રવિન્દ્રનાથની વિશ્વભારતીમાં, વિદેશના સાંસ્કૃતિક સમાજોમાં, એટલે કે વિશાળ કાવ્યલોકમાં, માનવ હોવાના અપરંપાર આશ્ચર્યલોકમાં, તો ક્યારેક માનવ મૂલ્યોના સમકાલીન સંઘર્ષોની ધાર પર, કોઈક પળે બે ડગલા એ સંઘર્ષોના કેન્દ્ર તરફ પણ. એક બાજુ ઋણ વધતું જ જાય છે શબ્દનું, બીજી બાજુ યત્કિંચિત ઋણ અદા કરવાની તક પણ ક્યારેક સાંપડે. શબ્દના ઋણનું શું? શબ્દને વિસર્યો છું? પ્રામાણિકપણે કહી શકું કે શબ્દનો વિસારો વેઠ્યો નથી. શબ્દનો સથવારો એ ખુશીનો સોદો છે. કહો કે એ સ્વયંભૂ છે. શબ્દને વિસરવો શક્ય નથી. વરસમાં એક જ કૃતિ રચાઈ હશે ત્યારે પણ નહીં, બલકે ત્યારે તો નહીં જ. કવિતા એ આત્માની માતૃભાષા છે. એ વ્યક્ત થાય છે એ ઈચ્છે ત્યારે, આપણે ઈચ્છીએ ત્યારે નહીં.
વેરી. ઉમાશંકરે શબ્દનો આવો મહિમા કર્યો છે. આ શબ્દ તે ગુજરાતી ભાષાનો શબ્દ. ગુજરાતી ભાષા પરની તેમની કવિતા છે ગાંધીગીરા.
સદા સૌમ્યશી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. રમે અન્ય સખીઓ થકી દે તાળી, સુધા કર્ણ સિંચે ગુણાળી રસાળી. કરે બોલતા જે ભર્યા ભાવ છાતી, રમો માતૃભાષા મુખે ગુજરાતી. મળી હેમ આશીષ નરસિંહ મીરા, થયા પ્રેમ ભટને અખો ભક્ત ધીરા. પૂજી નર્મદે કાંત ગોવર્ધને જે, સજી નાનલે કલ્પના ભવ્ય તેજે. ધ્રુવા સત્ય સાથી અહિંસા સુહાતી, નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી. નમો ધન્ય ગાંધી ગિરા ગુજરાતી.
કવિના જીવન સર્જનનો ટૂંકો પરિચય મેળવીએ. જન્મ 21 જુલાઈ 1911, ઈડર પાસેના બામણા ગામે. અવસાન 19 December 1988, Tata Cancer Hospital, Mumbai. પ્રાથમિક શિક્ષણ ઈડર, ત્યારબાદ પ્રોપ્રાઇટરી હાઈસ્કૂલ, ગુજરાત કોલેજ અને ગુજરાત વિદ્યાપીઠ, અમદાવાદ. મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી અર્થશાસ્ત્ર અને ઇતિહાસ સાથે બીએ. મુંબઈ યુનિવર્સિટીમાંથી ગુજરાતી અને સંસ્કૃત સાથે એમએ. વ્યવસાય પ્રારંભે શિક્ષક, પછી અધ્યાપક અને સંશોધક.
સર્જન. જ્ઞાનપીઠ પુરસ્કાર મંડિત કવિ, વાર્તાકાર, નિબંધકાર, નાટ્યલેખક, અનુવાદક, સંપાદક, વિવેચક. વિશ્વશાંતિ, નિશિત, મહાપ્રસ્થાન જેવી કાવ્યકૃતિઓના નામ સહેજે યાદ આવે. મારી ચંપાનો વર અને શ્રાવણી મેળો જેવી જાણીતી વાર્તાઓ, સાપના ભારા અને બારણે ટકોરા ઘણા ભજવાયેલા એકાંકી, ગોષ્ઠી અને ઉઘાડી બારી સંગ્રહોમાં ખૂબ વાંચનીય લલિત નિબંધો, હૃદયમાં પડેલી છબીઓ નામે રેખાચિત્રોના બે પુસ્તકો, ગાંધી કથા ગાંધી શતાબ્દી વર્ષ નિમિત્તે લખેલું ખૂબ વંચાયેલું, મહેન્દ્રભાઈ મેઘાણીના હાથે તૈયાર થયેલી ખિસ્સાપોથી તરીકે હજારો વાચકો પાસે પહોંચેલું પુસ્તક. સાહિત્ય, સંસ્કૃતિ, શિક્ષણ, રાજકારણ જેવા અનેક ક્ષેત્રોને આવરી લેતા માસિક સંસ્કૃતિનું 1947થી 1984 સુધી સંપાદન.
અમારે મન આ સંસ્કૃતિ સામયિક એટલે અડધા ઉમાશંકર, બાકીના બધા તે કવિ ઉમાશંકર.
વિદ્યાજીવન અને સમાજ જીવનમાં ઊંડી સામાજિક નિસ્બત સાથે સહભાગી થનારા, જરૂર પડે હસ્તક્ષેપ પણ કરનારા ઉમાશંકર. એમના જીવન સર્જનના આ પાસાની વાત કરવાની સમજ આપણા મોટાભાગના અભ્યાસીઓ, વિવેચકોએ ઓછી કેળવી છે. ઉમાશંકર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ, વાઇસ ચાન્સલર બે વખત હતા. તેઓ રવિન્દ્રનાથના શાંતિનિકેતનના આચાર્ય ચાન્સલર પણ હતા. દૂરદર્શન આકાશવાણીની સ્વાયત્તતા માટે રચાયેલી વર્ગીસ સમિતિના તેઓ સભ્ય હતા. 1970થી 76 દરમિયાન રાષ્ટ્રપતિ દ્વારા નિયુક્ત રાજ્યસભાના સભ્ય ઉમાશંકરે ઇન્દિરા ગાંધીએ લાદેલી કટોકટીનો પ્રખર અને મુખર વિરોધ કરેલો. ગાંધીજીના સત્યાગ્રહમાં જોડાવા માટે ઉમાશંકરે 19મા વર્ષે અભ્યાસ છોડ્યો હતો. સાબરમતી અને યેરવડાની જેલમાં કેદ પણ વેઠી હતી. વિશ્વ સ્પંદે શ્વસનારા, વિશ્વ સંવાદના સાધક કવિનું ધ્યેય વિશ્વ માનવી બનવાનું હતું. વિશ્વ માનવી નામની જાણીતી કવિતા તેમણે લખી છે.
વિશ્વ માનવી. કીકી કરુબે નભતારલીની, નેમીટમાં માપુ દિગંતરાલને, માયા વિધિને જળવાદળીની, અખંડ દેખું પળમાં ત્રિકાલને. સંધ્યા ઉષાની સજીપાખ જોડલી, સંધ્યા ઉષાની સજીપાખ જોડલી, યાત્રી બનું ઉર્ધ્વમુખી અનંતનો, સ્વગંગમાં ઝૂકવું શબ્દ હોડલી, સંગી બનુવા ધૂમકેતુ પંથનો. વ્યક્તિત્વના બંધન તોડી ફોડી, વિશ્વાંતરે પ્રાણ પરાગ પાથરું, પાંખો પ્રકાશે તિમિરે ઝબોળી, સ્થળે સ્થળે અંતર પ્રેમ છાવરું. વ્યક્તિ મટીને બનુ વિશ્વ માનવી, માથે ધરું ધૂળ વસુંધરાની, માથે ધરું ધૂળ વસુંધરાની.
છેવાડાના માણસનો વિચાર ઉમાશંકરે અનેક કૃતિઓમાં કર્યો છે. તેમાંની જાણીતી પંક્તિઓ છે:
રચો રચો અંબરચુંબી મંદિરો, ઊંચા ચણો મહેલ ચણો મિનારા, મઢો સ્ફટિકે લટકાવો ઝુમરો, રંગે ઉડાવો જળના ફુવારા. દરિદ્રની એ ઉપહાસ લીલા, દરિદ્રની એ ઉપહાસ લીલા સંકેલવા કોટિક જીભ ફેલતો, ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે, ખંડેરની ભસ્મ કણીન લાદશે, ખંડેરની ભસ્મ કણીન લાદશે.
આ દેશના ભૂખ્યાજનો માટે કે પછી આખા દેશનું થોડુંક ભલું થાય તે માટે આપણે કંઈ વિચારીએ છીએ ખરા? 1953ના ઓગસ્ટમાં ઉમાશંકર પૂછે છે,
તે શું કર્યું? દેશ તો આઝાદ થતા થઈ ગયો, તે શું કર્યું? દેશ જો બરબાદ થતા રહી ગયો એ પુણ્ય આગળ આવીને કોનું રહ્યું? લાંચ રૂશ્વત, ઢીલ, સત્તાદોર, મામા માસીના કાળા બજારો, મોંઘવારી ના સીમા. રોષથી સૌ દોષ ગોખ્યા, ગાળથી બીજાને પોખ્યા. આળ પોતાને શિરે આવે ને જો તે શું કર્યું? આબળ ખર્ચ્યું પૂરણ, જો આ દેશના ભાગ્યમાં તે શું ભર્યું? સ્વાતંત્ર્યની કિંમત ચૂકવવી હર પડે, સ્વાતંત્ર્યના ગઢકાંગરા કરવત ગળે. ગાફેલ થા હોશિયાર, તું દિનરાત નિજ સૌભાગ્યને શું નિંદશે? શ્રી સ્વર્ગ દુર્લભ મૃત્તિકાનો પુણ્યમય તુજ પિંડ છે. હરેક હિન્દી હિન્દ છે, હરેક હિન્દી હિન્દ નહીં છે જિંદગી. હો હિન્દ સુરભિત ફુલ્લદલ અરવિંદ, એ સ્વાતંત્ર્ય દિનની બંદગી, એ સ્વાતંત્ર્ય દિનની બંદગી.
આવો જ પ્રશ્ન ઉમાશંકરે રાજ્યસભાના સભ્ય તરીકે 22 જુલાઈ 1975ના દિવસે સાંસદોને પૂછ્યો હતો. ભારતની લોકશાહી માટે તમે શું કર્યું? દેશમાં ઇન્દિરા ગાંધીએ લાદેલી કટોકટીનો વિરોધ કરતું ભાષણ તેમણે રાજ્યસભામાં કર્યું. એ દિવસો ઉમાશંકરના જીવનનું તેજસ્વી પર્વ છે. તેમણે કહ્યું,
રાજ્યસભાના આ સન્માન્ય ભવન સાથેના મારા સંબંધના 5 વર્ષોમાં આજની પળો સૌથી વ્યથાદાયક છે. દુર્ભાગ્યે ગઈકાલે દેશની લોકશાહીની તમામ આશાઓ પર પાણી ફેરવતું અને કટોકટીની તરફેણ કરતું નિવેદન આપણા ગૃહમંત્રીએ કર્યું. દેશ આખાને આવરી લેતો ભય આતંકનો આ કાળમુખો કાળો ઓછાયો આવે છે ક્યાંથી? સત્યનું ગળું રૂંધાય છે અને ચોમેર અફવાઓને છૂટા દોર મળ્યા છે. આ છે સત્યનો ભય, અને એવા દેશમાં કે જે સત્યની ખોજ માટે પંકાયેલો છે. આજે આપણે આ દેશમાં એવા તબક્કે પહોંચી ગયા છીએ જ્યાં જીવનનું સત્ય સપાટાભેર હણાઈ રહ્યું છે. ખેર, જવા દો, એ બધું રાજકારણ છે. આપણે કવિતા ભલી. દીર્ઘ કાવ્યો, સંવાદ કાવ્યો, સોનેટ, પદ્યનાટક જેવા અનેક કાવ્ય પ્રકારોમાં સફળ ઉમાશંકર મૂળભૂત રીતે તો એક ઉર્મી કવિ, લિરિકલ પોએટ હતા. ગુજરાતમાં ઘેર ઘેર ગુંજતી એમની એક કવિતા સાંભળીએ, ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા.
ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી, જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા. સુના સરવરિયાની સોનેરી પાળે, હંસોની હાર મારે ગણવી હતી. ડાળે ઝુલંત કોક કોકિલાને માળે, અંતરની વેદના વણવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા. એકલા આકાશ તળે ઊભીને એકલો પડઘાઉર બોલના ઝીલવા ગયો. વેરાયા બોલ મારા ફેલાયા આભમાં, એકલો અટૂલો ઝાંખો પડ્યો. જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા. આખો અવતાર મારે ભમવા ડુંગરિયા, જંગલની કુંજ કુંજ જોવી ફરી. આખો અવતાર મારે ભમવા ડુંગરિયા, જંગલની કુંજ કુંજ જોવી ફરી. ભોમિયા ભૂલેવી ભમવી રે કંદરા, ભોમિયા ભૂલેવી ભમવી રે કંદરા, અંતરની આખડી લોવી જરી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા, જંગલની કુંજ કુંજ જોવી હતી. જોવીતી કોતરોને જોવીતી કંદરા, રોતા ઝરણાની આંખ લોવી હતી. ભૂમિયા વિના મારે ભમવાતા ડુંગરા.
ઉમાશંકરે બબ્બે પંક્તિના ચોટદાર કાવ્યો, મુક્તકો લખ્યા છે. બારણા બંધ હું જ્યારે કરું છું, ચિત્તમાં રહ્યું કોક ત્યાં બોલી ઉઠે છે, કોણ બહાર રહી ગયું?
માનવને દેવ થવું દિશે સહેલ, માનવને દેવ થવું દિશે સહેલ, દેવને માનવ થવું તે ન ખેલ.
પરાર્થે તરે આંખમાં આંસુ જ્યારે, પરાર્થે તરે આંખમાં આંસુ જ્યારે, મળે મર્દને સ્ત્રીની ઊંચાઈ ત્યારે.
મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, મોટાઓની અલ્પતા જોઈ થાક્યો, નાનાની મોટાઈ જોઈ જીવું છું. અને હવે સાંભળીએ હનુમાનજી પરની કવિતા.
હુપાહુપ હુપ હુપ હુપાહુપ, ન ગણું ટાળ નહીં વર્ષા, ગણું નહીં ધૂપ, હુપાહુપ હુપ હુપ હુપાહુપ. નહીં ચતુરપણું જાજુ મુજમાં, એથી કંઈક હું ફાવ્યો, ઔષધિ નવજડી ઉખેડીને આખો ગીરી લઈ આવ્યો. હુપાહુપ હુપ હુપ હુપાહુપ. રામ રામ રટણા મુજબ કહું, કો આવી હતી પ્રિય રામા, રામ કહી બોલાવી, મરડી મુખ ગઈ છોડી વામાં. હુપાહુપ હુપ હુપ હુપાહુપ. છાતી મુજે ચીરીમય ન્યાળો, નામ શુભંકર લખ્યું, અશોક વનિકામાં સીતામાં કને મને જડ્યું. હુપાહુપ હુપ હુપ હુપાહુપ. હું ભોળો વાનર લઘુ કિંકર, રઘુપતિને ઉર ભાવ્યો, મુદ્રા નાનકડી દઈ માને ચૂડામણી લઈ આવ્યો. હુપાહુપ હુપ હુપ હુપાહુપ. અને હવે રામાયણની જ ખિસકોલી.
રામ બાંધે સાગરને સેતુ ખિસકોલી, રામ બાંધે સાગરને સેતુ ખિસકોલી, જાણે લંકાનો કો પ્રલય કેતુ ખિસકોલી. કપી પર્વત ઉપાડી લાવે કાંધે ખિસકોલી, કપી સેતુ દિવસ રાતે રાત બાંધે ખિસકોલી. એક નાની શી આમ તેમ કૂદે ખિસકોલી, કાંઠો સિંધુનો આખો દી ખૂંદે ખિસકોલી. જરા વેળુમાં જઈ એ આળોટી ખિસકોલી, જઈ ખંખેરી સેતુએ રજોટી ખિસકોલી. સહુ વાનરને રીંછ હસે જોઈ ખિસકોલી, ઘણો દરિયો પૂરવાની વાલા મોઈ ખિસકોલી.
જોઈ ગમ્મત ત્યાં રામ આવી જુએ ખિસકોલી, જોઈ ગમ્મત ત્યાં રામ આવી જુએ ખિસકોલી, આંખે હરખનું આંસુ એક લુએ ખિસકોલી. મારો સૌથી નાનેરો સૈનિક તું ખિસકોલી, હવે પામીશ સીતાને ખચિત હું ખિસકોલી. એમ કહીને પસવારી હાથ મીઠે ખિસકોલી, પામી પટ્ટા તે દાડાથી પીઠે ખિસકોલી.
ઉમાશંકર જોશીના જીવનની કેટલીક ઓછી જાણીતી હકીકતો છે. એ હકીકતોમાંથી એક સિદ્ધાંતપ્રિય, સ્વાભિમાની અને પ્રગતિશીલ સર્જક તરીકેની તેમની છબી વધુ ઉજળી થાય છે. આ હકીકતોમાંથી કેટલીક સંભવતઃ માત્ર એક જ જગ્યાએ નોંધાયેલી છે. તે સ્ત્રોત છે ઉમાશંકર જોશીના કર્મશીલ વિદુષી દીકરી સ્વાતિબેન જોશીનો 58 પાનાનો લેખ. તેનું શીર્ષક છે ઉમાશંકર જોશીની જીવનયાત્રા. આ લેખ ઘણા અગત્યના છતાં ઉપેક્ષિત પુસ્તક ઉમાશંકર જોશીની વિચાર યાત્રામાં પ્રસિદ્ધ થયો છે. સ્વાતિબેન અહીંયા આપણી વચ્ચે હાજર છે અહીંયા. નમસ્તે સ્વાતિબેન. આ હકીકતો દુર્લભ અને અચંબો આપનારી છે, જેમ કે
ઉમાશંકરનું નામ ઉમિયાશંકર હતું. તે 1930ના આખરમાં ઉમાશંકર થયું. ઉમિયાશંકર નામમાં ફેરફાર દેશળજી પરમારે કરેલો. ઉમાશંકર જેલમાંથી મોકલેલા કાવ્યો છપાવતા ત્યારે દેશળજીએ નામ બદલ કરેલો. ઉમાશંકરના પિતા એમને ઉમેશ કહેતા અને ઈડરના શિક્ષક ઉમાપતિ કહેતા. કાકા સાહેબ કાલેલકરે વિદ્યાપીઠમાં ઉમાનાથ નામ સૂચવ્યું ત્યારે ઉમાશંકરે કાકાનાથ સંબોધન સૂચવ્યું, એટલે ઉમાનાથ તો બંધ રહ્યું. કવિની કેવળ 20 વર્ષની ઉંમરે 1931માં યુગ ચેતનાનું શકવર્તી કાવ્ય વિશ્વ શાંતિ પ્રસિદ્ધ થયું ત્યારે તે ઉમાશંકર જોશી એવા નામે.
1929માં ઉમાશંકર મીઠાખળીમાં એક ઓરડીમાં રહેતા હતા. તેમની સાથે વતન બામણાની નજીકના ગામના એક મિત્ર ભુલાભાઈ પણ રહેતા. આ ગાળામાં ઉમાશંકર રોજ સવાર સાંજ સાબરમતી નદીએ દોડવા અને તરવા જતા. એમનું શરીર નબળું હતું. જો શરીર મજબૂત ન હોય તો સ્વાતંત્ર્ય સંગ્રામમાં ભાગ ન લઈ શકાય, એટલે શરીરને મજબૂત બનાવવા માટે તેઓ કસરત કરતા.
સ્વાતંત્ર્ય સૈનિક તરીકે ઉમાશંકર 1930ના એપ્રિલમાં વિરમગામ છાવણીમાં જોડાયા. ધરાસણામાં જ્યારે ગાંધીજી મીઠાના કાયદાનો ભંગ કરી રહ્યા હતા ત્યારે વિરમગામ નજીક ખારાઘોડામાં ઉમાશંકર અને બીજાઓએ સરકારી મીઠું ઉપાડ્યું. તેમની પાછળ ઘોડા પર સવાર પોલીસ પડી.
યુવા આઝાદી વીરો પર લાઠીઓ વીંઝાઈ. તેની નિશાનીઓ ઉમાશંકરના શરીર પર છેક સુધી હતી એમ સ્વાતિબેને લખ્યું છે.
ઉમાશંકર જોશીના જીવન ઉપર રવિન્દ્રનાથ ટાગોર અને મહાત્મા ગાંધીના વિચારોની ભારે અસર થઈ હતી. તેઓ સંવેદનશીલ હૃદય અને ઋજુ પ્રકૃતિ ધરાવતા સર્જક હતા. ઘાણીનું ગીત, પહેરણનું ગીત, હથોડાનું ગીત જેવા કાવ્યોમાં દલિતો અને પીડિતોની વેદનાને તેમણે ગાઈ છે. સંજય મેઘશ્રી ભાવે દ્વારા સર્જિત આ કાર્યક્રમમાં મંગલ શબ્દમાં ઉમાશંકર જોશીની આવી અનેક બાબતો અને તેમના સર્જનને આપ માણી રહ્યા છો. આવતા એપિસોડમાં આપણી આ સફરને આગળ ધપાવીશું. જોતા રહેશો praveg TV Kalamanch.